કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ ખાબક્યો. રાપરમાં ભારે વરસાદમાં નદીના પાણીની ભારે આવક જોવા મળી. હમીરપર માલાળ મોટી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. ભારે વરસાદને કારણે નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. પાણીનો ધસમસતો પ્રવાહ નદીમાં વહેતો જોઈ શકાય છે. હમીરપર માલાળ મોટી નદીની અંદર આ રીતે પાણીની પુષ્કળ આવક જોવા મળી રહી છે. કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે સ્થાનિક નદીઓ અત્યારે બે કાંઠે થઈ છે. કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ ખાબક્યો. રાપરમાં ભારે વરસાદમાં નદીના પાણીની ભારે આવક જોવા મળી. હમીરપર માલાળ મોટી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. ભારે વરસાદને કારણે નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. પાણીનો ધસમસતો પ્રવાહ નદીમાં વહેતો જોઈ શકાય છે. હમીરપર માલાળ મોટી નદીની અંદર આ રીતે પાણીની પુષ્કળ આવક જોવા મળી રહી છે. કચ્છના વાગડમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે સ્થાનિક નદીઓ અત્યારે બે કાંઠે થઈ છે.